રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી. અમદાવાદ, ગાંધીનગરમાં તાપમાન બેતાલીસ ડિગ્રી રહેશે. આગામી પાંચ દિવસ તાપમાન ચાલીસ ડિગ્રી પાર રહેશે. તારીખ અગિયાર, બાર, તેર મેના રોજ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. માવઠાની સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતમાં રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ડાંગ, તાપી, નર્મદામાં કમોસમી વરસાદની સંભાવનાઓ જોવાઈ રહી છે, ત્યારે નવસારી, દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમદાવાદમાં તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન, ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, જામનગરમાં બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, જ્યારે વડોદરામાં એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું. આણંદની અંદર ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી, બનાસકાંઠામાં એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. અમદાવાદ, ગાંધીનગર સહિત બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળે છે. ત્યારે બે દિવસ કચ્છમાં હીટવેવની અસર રહેશે. અગિયાર, બાર અને તેર મે કમોસમી વરસાદ રહેશે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતમાં વધુ અસર માવઠાની રહેશે. ડાંગ, તાપી, નર્મદા, નવસારી, દાદરાનગર હવેલી સહિત કમોસમી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.